સુરતના અલથાણ ગામ ખાતે કરીયાણાની દુકાનમાં ગાંજાનું વેચાણ કરતા બે ઇસમોને અલથાણ પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે સાત પોઈન્ટ જીરો બાસઠ કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે દુકાનમાંથી બે લોકોને ધરપકડ કરી એક ગાંજાનો જથ્થો આપનાર ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે. સુરત પોલીસ કમિશનર દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતની અલથાણ પોલીસે કરીયાણાની દુકાનમાં ગાંજાનું વેચાણ કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા છે. અલથાણ પોલીસે બાતમીના આધારે અલથાણ ગામમાં આવેલ નવી વસાહત ખાતે કરીયાણાની દુકાનમાં તપાસ કરી હતી, જ્યાંથી પોલીસને સાત પોઈન્ટ જીરો બાસઠ કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત છોતેર હજારથી વધુ થાય છે. પોલીસે આ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે પૂનમ ગણપત બહેરા અને બાબર છોટુભાઈ રાઠોડની ધરપકડ કરી છે. પોલીસે ગાંજાનો જથ્થો આપનાર અમિયા દાસને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.